અને આપડા બધા મહેમાનને છે ને આપણે ખાલી ટાટા રોટલા જ ખવડાવવાના હતા.
આ વાળા કડવા ભઈ ગયા મેથી.
અમારે મહેમાન આવ્યા કે મહેમાન તો વાહી રોટલા ને એવું ખવડાવી દઈ, વાહી આઈસ્ક્રીમ દીધું હતું. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો યાર તમે કહેતા હશો કે બ્લોગ કેમ નથી બનાવતા, બ્લોગ કેમ નથી બનાવતો, તમને ખબર હે? બ અમથા જ તે હમણાં બ્લોગ નથી બનાવતો.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને જનકભાઈ નું કહું છું કાયમ લોક બનાવી નાખે એમ.
બ્લોગ બનાવીને કેમ કહે છે મારા મમ્મી પણ હે ને હું નથી બનાવતો. મારા પપ્પા એ મારા પપ્પા તો ગયેલા અયોધ્યા, હવે ત્રણ ચાર જમણ પછી આવશે. અયોધ્યા જઈએ એવા, પછી મહાકુંભમાં જઈએ એવા, ઘણી બધી જગ્યાએ જઈએ એવા, તો હજી બે ત્રણ દિવસ વાર લાગશે. અને હા, આજ પછી અમારી ઘરે આવે છે વરઘોડિયા, ભરતભાઈની વાહી વરઘોડિયા આવે છે. કેદુના કહેતા હતા રોટલા ખાવા આવો, રોટલા ખાવા આવો, તો આજ આવે છે મારા મિત્ર ભરતભાઈની મહુવાથી બે માણા. અને આ કાલ કાલ પહેલી તારીખે, તો પહેલી તારીખે ગોતીડો છે મારા મિત્રને ઘરે, અહીં બાજુમાં જ હતી. તો ત્યાં બે દિવસ તો લગ્નમાં પાછું ત્યાં રહી હું, ત્રણ દિવસ તો ત્યાં આવ્યા જાય, બાજુમાં ને બાજુમાં જ છે. બધા હારે હીરા ગયા હતા, નાનપણના મિત્ર છે. અને વ્લોગનું એમાં એવું છે કે ભાઈ બસ અમથા હમણાં નથી બનાવતો ડેલી, અને ખબર નથી હમણાં મન નથી થતું વ્લોગ બનાવવાનું, તો નથી બનાવતો. મારા પપ્પાએ મારા બાને કહેતા છે કેમ વિડીયો નથી બનાવતો રોજ છોકરો, એવું બધું હાલે છે હમણાં. અને આર્યનભાઈની ગયેલા છે મામા ઘરે, આર્યનભાઈ ને ભાભી ગયેલા, મોટા ભાઈ તો ઘરે, ને આશુબેન તો હમણાં ગોળી થઈ ગયા છે, આવે છે. એક સીણાના લોટનું પડી ગયું, કિલો બટેટા, બીજું કાંઈ બીજું કાંઈ નથી લેવાનું.
ને બટેટા, હા, બીજું કાંઈ નહીં.
લાવો ઠેલા હાલો. તો ભાઈ હું બધો સામાન લેતા આવું ફટાફટ, કેમ કે મહેમાન આવે છે.
આ ઓર જ મળશે હો ભાઈ.
હા કાંઈ વાંધો નહીં, મહેમાન આવે છે, મહેમાનને દહીં તીખારી ખવડાવવાની હતી, પણ દહીં જ નથી આજ. સાય તાણી નહીં,
હા, એ ખબર હોત તો રાખત, મેં સાહી તાણ નાખી પણ ખબર નહોતી મને.
સાય તાણ નાખી, નકર તો દહીં તીખારી જ ખવડાવે. હવે છે ને મેથીના ભજીયા ખવડાવી દેવા છે ને બટેટાનું શાક, બીજું કાંઈ નહીં. વાહી વરઘોડિયાને બહુ સારું સારું ન ખવડાવવાનું. પછી હું બધો સામાન લેતા આવું ગામમાંથી. હાલ્યો ભાઈ, કિલો બટેટા આપી ગયો, એક સીણાનું લોટનું પડીકું.
હમ તો કોને દેવાનું?
ભાઈબંધ શું કામ ને રાજુભાઈની દુકાને આવ્યો તો હું છે ને બટેટા લેવા, રીંગણા ત્યાં મળતા નહોતા, ત્યારે ત્યાં લેવા જવા. એને ખેતરમાંથી રીંગણા તોડી આવ્યો, થોડાક જ જોતા. ભાઈની દુકાન આવી છે, દુકાન પાછળ ખેતર છે. આના પૈસા લે તો મારી પાસે પૈસા લે.
લેવાનો હોય ને કેટલા છે બસો ને છવ્વીસ.
તારે દુકાને ભાઈ, આની દુકાને કોઈ આવતો નહીં ભાઈ. હાલે હું ભાઈ, મહેમાન જો આગળ વટી ગયા છે, રસ્તે લાકડા અહીં લઈ ગયા છે. આ લીધું એને પૈસા જોતા કે એ પેકેટ તો તારો ઘેરે ભૂલાઈ ગયું. હા શું પેકેટ ઘેરે ભૂલાઈ ગયું, હવે પાછો આવીને જયારે દેતો જાય.
ચાલો ભાઈ, સામાન આવી ગયો છે. રેડી?
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને પેલા છે કે પાપડ તળીને જબલામાં ભરીને મેક દઉં, તો પછી રોટલા ને શાક ને ફરી ન થાય ને એમ.
હમ હમ મહેમાનને કઈ સારું સારું ખવડાવવાનું જ નહીં આપણે.
તે હારું હારું થોડું ખવડાવે, પાપડ ને શાક રોટલો ને ભજીયા બનાવી છે.
શાક રોટલો ને ભજીયા ને મહેમાન રસ્તામાં ભેગા થઈ ગયા હતા, હાલ્યા આવે આપણે પૂગી જાય. પબજી વાળા જા ભાઈ,
પબજી નથી રમતો,
બે દીથાનો તો રમવા
નથી રમતો.
અત્યારે ને રમતો, બે દીથાનો તો પબજી રમે છે એ મેં જોયું છે. પેલા હું બહુ રમતો, હવે એ હમણાં નહીં રહે કે એટલે એ રમે ભાઈ. જો આમ જો જો મહેમાન આવી ગયા ભાઈ. બર્થડે હે તમારો? અરે ભાઈ હેપી બર્થડે. મને તો ખબર જ નહીં, હજી કઈ જોયું નહીં, શેક નહીં કર્યું મેં. ભરતભાઈ નો બર્થડે છે આજ ભાઈ, ચોકલેટ ખવડાવી દીધી. જો શું કરો છો બા? હવે
ભજીયા બનાવે બેન, શિલ્પા બેન બેઠા ને આશુ બેન.
ભજીયા બના. હે મહેમાનને કોને કીધું તું આવવાનું? એ
એટલે આવું તો પડે ને, તમે જ કીધું તું રોટલા ખાવાનું.
લગન પછી તો લગન પછી તો ભૂલી ગયા બાપા, ભૂલી ગયા એમ.
ઘણી વધારે
હા, ભૂલા નહોતા હો.
હા, હું બનાવવા છું તું?
હું ભજીયા હારા
ભજીયા નહોતા બનાવવાના, આવડા બધા મહેમાનને છે ને આપણે ખાલી ટાટા રોટલા જ ખવડાવવાના હતા.
આ વાળા કડવા ભજીયા મેથી વાળા
અમારે તીખી ખા તીખારી ખાવી હતી.
હે તીખારી પણ દૂધ ઓલો દહીં જ નથી, સાયતાણ નહીં.
તીખા દહીં જ નહીં.
તમારે વહેલા ફોન કરાય ને, છેલ્લા છેલ્લા નક્કી કર્યું.
તમે પાછા
આવડે છે ને દિવસે ફોન કર્યો, નકર તો કંઈક કરત સાંજે ફોન કર્યો હતો, પછી સવારે સાયતાણ નાખી. પછી હું દસ વાગે ફોન આવ્યો કે અમે આવીએ છીએ રોટલા ખાવા એમ. જો ડાયરેક્ટ આપણને કીધું થોડું, પછી તો આપણે શું કરવું હવે. તમે અમારે મહેમાન આવ્યા કે મહેમાન આટલું વાહી રોટલા ને એવું ખવડાવી દઈ, વાહી આવીને કીધું તું
વાહિની કામે બનાવ્યા.
તાજું છે.
હા, જનક પાછો તો
તાજું છે તો કઈ એટલું બધું છે ને, હવે તો વરઘોડીએ વાહી થઈ ગયા. તો હવે બધા જમી લઈ, ભજીયા ને એવું બનાવ્યું હોય ગરમા ગરમ પાપડ ને એવું, ભૂખ લાગી છે મને તો. છે ને ભાઈ મરસા વાળા ભજીયા જ ભાવે એટલે મેં લઈ લીધા છે. અને મીઠા મોળું કોને લાગ્યું?
મને નથી લાગ્યું,
કોને લાગે મીઠું
હે
મને ન લાગે.
કોને મગાવ્યું હતું એ ભાભી?
હા, જેક
તો એટલું બધું બની ગયેલું છે ભાઈ, જરીક જમી લઈ. જમી લીધું બધા ફેમિલી. પછી છે ને કેવો ના બેઠા હતા, તો હવે ભરતભાઈ ની જાય છે, તો અરવિંદભાઈ ને ઓલે જવાનું છે, તો આવડા કઈ ભાડ્યું નથી એટલે છે ને હું જાઉં છું મૂકવા માસીના ઘરે. બપોર પછી છે ને ફેમિલી હું મહેમાનને મૂકીને પાછો અત્યારે આવ્યો છું ઘરે. અને અત્યારે તો તૈયારી થવા માંડી છે જમવાની. શું બનવાની?
ડુંગળીનું વડીનું બનાવું કે ડુંગળી બટાકાનું બનાવું?
એ ખાલી વડીનું બનાવ્યું હોય તોય મને તો ભાવે, ડુંગળી હોય તો બહુ ન મજા આવે, પણ હાલે આપણે તો ખાઈ લેવું. નહીં તો થઈ જશે ગેમિંગ ચાલુ, જેને જેમ મજા આવે.
ડુંગળી બટાકાનું બનાવી નાખું ને.
દૂધ ભરવા જાવ ને બાસ દૂધ ભરવા જવાનું છે. હજી પપ્પા ક્યારે આવે ને એનું કાંઈ નક્કી નથી, બે ત્રણ દિવસનું કીધું હે, જોઈએ હવે ક્યારે આવે એમ. ફેમિલી તો અત્યારે હું આવી ગયો છું મસ્ત ધાબા પર ને ઓલે પર વરરાજા જતા હોય એવું લાગે છે. શું જાય આપણે સાંજે અહીંયા જવાનું છે ઓલા પરે. વરરાજા તો એક રખડવા જતા છે, ક્યાં જતા હોય ને ખબર. તો કાલે ના જવાને, આજ સાંજે જવાને ઘડીક વાર. કાલે શું કહેવાય રાસ ગરબા ને એવું હોય, પમદી બેનની જાન આવે, ઓલે દી જાન જાય છે. તો બે ત્રણ દિવસ તો પાછા ના જ વ્યા જાય લગ્નમાં ને લગ્નમાં. તો જોઈએ અંદર જાઉં. બાકી અત્યારે આવ્યો તો મસ્ત ધાબા પર આટો મારવા. અત્યારે હું પાછો દૂધ ભરવા ગયો, દૂધ ભરીને આવીને પાછો કેવો ધાબા પર બેઠો હતો ને અત્યારે તો સુરત દાદા હાથમાં ગયા છે મસ્ત. હવે જઈ નીચે જમવાનો હાથ પડી ગયો છે. હાઉ લે દૂધ નીકળ્યું, શાક બની ગયું છે. પછી ડુંગળી વડીનું ભજીયા છે, પાપડ બપોરના મહેમાન હાટું રાખેલા હતા, એ મહેમાન હાટું તેડ્યા હતા, રેખાની તેડ્યા હતા એ
આપણે નતા ખાધા, મહેમાને થોડા ખાધા કઈ.
ખાધા. બધા બધા બે ગયા છે એમ જમવા, ભૂખ લાગી ગઈ છે ભાઈ. એ રીંગણા રાજુની દુકાનમાં એની ખેતરની પેળ હતી ને નાથી હું તોડીને લેવો. તમે રીંગણા રીંગણા સવારના કરતા હા કે ગામમાં કઈ લેવા ગયો નહોતો હું રીંગણા, ત્યાંથી એટલા ગોતીને લેવો.
એટલે
તમારે રીંગણા બટાટાનું શાક કરવું શું કે સમજાઈ ગયું
તાર દોસ્તને રીંગણા ભાઈ.
સારા હતા એમ કે.
હા,
હોય એમ કેમ કે
એવું નહીં, પણ છે ને મને એમ થયું વેસાતા લેવો તો કેવા છે એમ.
ના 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 તો એટલે કે વેસાતા થોડા લાવ્યો, એમને એમ લઈને આવ્યો.
હા, એમ પણ એ
ના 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 એ આશુ ને એમ હતું કે વેસાતા રીંગણા લઈને આવ્યો, સમજાણું? એટલે કે રીંગણા ક્યાંથી લેવો એમ.
હા, પણ વેસાતા આપણે પૈસા દેવા ને ભાઈ હાવ એવા લાવવા,
ના ના મફત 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 ના લાવ્યો.
મફત ના લેવાય તો એટલે જાજુ ન કહેવાય એમ.
બધાય જમી લીધું ને મારે છે ને બ્લોગ શૂટ કરવાનો એટલે ટીવીનો અવાજ પહેલાં ઓછો કરવાનો, પછી બ્લોગ પૂરો કરવાનો, પછી પાછો ટીવીનો અવાજ વધારી આવવાનો. ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય તો આશુબેન છે ને હોતા હોય તો ઊભા થઈને જાય, કેમ કે મારા બાને એટલું બધું ફાવતું નથી ટીવી બદલાવતા.
એમાં પછી મારે ઊભું થઈને જવું પડે, જનકભાઈ ન આવે.
હા, હું અહીંયા બેસી ગયો હોય કે મારી જગ્યાએ તો પછી ભૂલાઈ જાય પાછું ક્યારેક ક્યારેક. એટલે આજ છે ને રિમોટ હાથમાં લઈને આવ્યો. બાકી તો કાંઈ નહીં, જમી લીધું ને હવે છે ને મારે જવું છે ઘડીક વાર બેહવા વરરાજાની ઘરે, કેમ કે અમારા મિત્રને ઘરે જવું પડશે, ત્યાં બધા મિત્રો ભેગા થયું તો શું કહેવાય કે આજેથી રાસ ગરબાને એવું ઘડીક વાર લેતા હોય તો ઘડીક વાર જાઉં બેહવા. બાકી રાસ ગરબાને એવું તો મેન તો કાલે જ છે, પણ અત્યારે ઘડીક વાર જવું બેહવા. બાકી અત્યારે કામ કરવા મળું ઘડીક. હમણાંથી બ્લોગ જ નથી નહીં કામ કેટલો બધું કંઈ શબ્દ નથી મારી પાસે અત્યારે, કાંઈ નહીં. સારું હાલો, આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે.
હવે કાંઈ નહીં.
ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. પાછા મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. કેમ થોડાક દિવસ એનર્જી આવી ગઈ ને, માઇન્ડ ફ્રેશ થઈ ગયું થોડાક દિવસ બહુ બધું. અને પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા હતા, બાકી કમેન્ટ લાઈક કરી દેજો. Bye bye.